ભરૂચ દયાદરા ખાતે વહીવટીતંત્ર દ્વારા મુખ્યમાર્ગને અડીને આવેલા 27 જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા. ભરૂચ જંબુસર વચ્ચે દયાદરા મુખ્ય માર્ગ પર ઊભા કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણને આજરોજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. નેશનલ હાઈવે ઓથોરિટી, પ્રાંત અધિકારી તેમજ મામલતદાર સહિત જિલ્લા વહીવટી તંત્ર સાથે રહી ભરૂચ જંબુસર માર્ગ પર દયાદરા રોડના મુખ્ય માર્ગને અડીને આવેલા 27 જેટલા દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. ત્રણ વખત નોટિસો આપ્યા બાદ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે 27 જેટલા દબાણોને હટાવવાની કામગીરી આજરોજ હાથ ધરવામાં આવી હતી.
કેટલી દુકાનોને સાહેબ નોટિસ આપે ને કઈ રીતે આખી કામગીરી છે?
27 જેટલા ઈસમોની અમે નોટિસ બજવણી કરેલી અગાઉ ત્રણ વખત, અને આજરોજ એ 27 27 એને આગલા દિવસે જાણ કરેલ છે અમે, અને સાંજ સુધીમાં અમે દબાણો દૂર કરવામાં આવશે. આજે સંયુક્ત ટીમ છે, જીએબી, ફોરેસ્ટ અને મામલતદાર અને જિલ્લાના તમામ એસપી, ડીવાયએસપી ના માણસો બી આજે હાજર છે.
Thank you.
અને લોકો સાથ આપી રહ્યા છે દબાણ દૂર કરવા માટે.